સાબરકાંઠાના પ્રાંતિજમાં સાંદોલિયા ગામે એક કળિયુગી ભાભીએ પોતાના જ દિયરની હત્યા કરાવી હોવાની ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ગામના જ દૌલતસિંહ મકવાણા નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ ધરાવતી કોકિલા મકવાણાએ તેના દિયર વિષ્ણુસિંહની હત્યા કરવા માટે પ્રેમીને રૂપિયા 2 લાખની સોપારી આપી હતી. વિષ્ણુસિંહ ભાભીના આડા સંબંધો વિશે જાણી ગયો હતો અને તેને વારંવાર સમજાવવાનો પ્રયત્ન પણ કરતો હતો. પોતાના પ્રેમમાં દિયર અડચણરૂપ બનતા ભાભીએ તેને રસ્તામાંથી હટાવવા માટે ઘાતક કાવતરું રચ્યું હતું. હત્યાને અંજામ આપવા માટે ભાભીએ વિષ્ણુસિંહને છોકરી પસંદ કરવાને બહાને બોલાવીને તેનું અપહરણ કરાવ્યું હતું. ત્યારબાદ પ્રાંતિજના કાલીપુરા અને લવાડી વચ્ચેના અવાવરૂ સ્થળે પ્રેમી દૌલતસિંહ અને તેના બે મિત્રોએ મળીને વિષ્ણુસિંહને ગળે ટૂંકો આપીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ મામલે પોલીસે હાલ તપાસ ધરી છે અને મુખ્ય આરોપી કોકિલા મકવાણા અને તેનો પ્રેમી દૌલતસિંહ અને હત્યામાં સાથ આપનાર વિક્રમસિંહ મકવાણા તથા રમેશસિંહ રાઠોડ કુલ 4 આરોપીઓની ધરપકડ કરી છે. પ્રાંતિજ પોલીસે તમામ આરોપીઓની વિરુદ્ધ ગુનો નોંધીને તેમને કડકમાં કડક સજા થાય તે દિશામાં તપાસ તેજ કરી છે.
સાબરકાંઠા જિલ્લાના સાદોલિયા ગામમાં વસતા મરણ જનાર છે એ વિષ્ણુસિંહ, એ 4 તારીખ બપોરેથી ગુમ હોવા બાબતની જાણ પોલીસને થયેલી. એની તપાસ કરતાં ખબર પડેલી કે એમના જે ભાભી છે અને અન્ય એક વ્યક્તિ છે દૌલતસિંહ, જેમનો પ્રેમ સંબંધ હતો. એટલે એવું નક્કી કરેલું કે જે આ દિયર છે એ એમ કહેતો હતો કે તમારા શક વહેમ હોવા બાબતે, જેથી એને મારી નાખવા માટે નક્કી કરેલું અને એ 2 લાખ રૂપિયા મારવા માટે નક્કી કરેલું. એટલે અન્ય 2 આરોપીને તૈયાર કરવામાં આવેલા. એ લોકોએ આ જે મરણ જનાર છે એના લગ્ન નહોતા થયેલા, એને છોકરી બતાવવાનું બહાનું કાઢીને એને લઈ ગયેલા અને કાલીપુરાથી લવારીની વચ્ચે એને ગળે ટૂંપો આપીને મારી નાખવામાં આવેલો. આ બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને એની હાલ તપાસ ચાલુ છે. ચારે ચાર આરોપીને પોલીસે પકડી લીધેલા છે અને અન્ય કાર્યવાહી તપાસની ચાલુ છે.
સાહેબ, કેવી રીતે લઈ ગયા હતા અને શેમાં લઈ ગયા હતા અને ક્યાં લઈ ગયા હતા?
મરણ જનારને મેં જણાવ્યા પ્રમાણે કે ભાઈ એના લગ્ન થયેલા નતા, એટલે કે તને છોકરી બતાવવાની છે એમ કરીને એવું બહાનું આપીને લઈ ગયેલા અને એને ઇકો ગાડીમાં લઈ ગયેલા.
સાહેબ, ભાભીનો જે પ્રેમી છે કયા ગામનો રહેવાસી છે અને કેટલા વર્ષથી આ અફેર ચાલતું હતું બંનેની વચ્ચે?
એ જે પ્રેમ સંબંધવાળો વ્યક્તિ છે એ સાદોલિયા ગામનો રહેવાસી છે.
અને સાહેબ, આના મરનારના બેનને શું સંબંધ થાય?
એ ભાભી દિયરનો સંબંધ છે આ બંને વચ્ચે.
અત્યાર સુધીમાં કેટલા આરોપીની અટકાયત કરવામાં આવી?
ચાર આરોપી ગુનામાં સંડોવાયેલા છે, ચારેની અટક કરવામાં આવેલ છે.
મહિલા પણ સંડોવાઈ છે?
મહિલા પણ સંડોવાયેલ છે, એમને પણ અટક કરવામાં આવેલ છે.
તો એની ભાભી.
જી.